નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રશાસનને દ્વારકા આસપાસ આવેલા ટાપુ પર લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવ્યો છે. જો કે મિત્રો, ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલા દ્વારકા જિલ્લા આસપાસ 24 ટાપુઓ આવેલા છે. જો કે જણાવી દઈએ કે 24 ટાપુમાંથી માત્ર બે ટાપુ પર માનવ વસ્તી વસવાટ કરે છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જ્યારે 21 ટાપુ પર્યટન સ્થળ, બાકીના 21 ટાપુ નિર્જન છે. આ નિર્જન ત્યારે ટાપુ પર ધાર્મિક સ્થળો આવેલા છે, માટે વાર તહેવારે લોકો ત્યાં જતા હોય છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે બાકીના દિવસોમાં આ ટાપુ નિર્જન રહેતા હોવાથી દેશ વિરુદ્ધ પ્રવૃત્તિ કરનારા તત્વો આ ટાપુનો ઉપયોગ કરી શકે છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે મિત્રો, એવી આશંકા છે કે આ 21 નિર્જન ત્યારે ટાપુ પર 29/1/2025 સુધીમાં લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. અને મિત્રો, સાથે આ માટે દેવભૂમિ દ્વારકાના કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.